Tractor ચાલુ છે હાથી આંકવાનું, એટલે બહુ બહુ સંભળાય નહીં. તમે જોઈ શકો છો, તલમાં ચાલુ છે. બહાટી બોલાવે છે મથુર કાકા, હે ને? આ છે બહાટી. હવે આ નીકળી નીકળી. નોય નોય રવા દે ને. બીજી છે નળી. આ રીતે છે ને tractor હાલે છે બહાટી. વાહે દોડી દોડીને થાકી ગયા. એવું છે. નળી બદલાવી નાખી. હે, આ રીતે છે. હાલે છે બહાટી. જો હે. આ બાજુ હકાઈ ગયો છે, આ બાજુ બાકી છે. એવું છે. હાથી અત્યારે હાંકવાનું ચાલુ છે. થોડા થોડા ડટાય છે, પણ હવે હાલ છે. હવે આંકું જ છે, પછી એમાં શું ડટાય, એમાં શું જોવાનું? આ રીતે હાલે છે. તમે બી આંકી શકો છો, પણ તલ મોટા થઈ જાય પછી આંખું. આમાં તો બહુ ડટાય છે, અમારે આંટો મારવો પડશે કે ડટાય નહીં પોહાય, કાઢવું પડશે. આ વાલા આવે ને એટલે નળી કાઢવી પડે. હા. રાખજો, રાખજો, રાખજો. નળી કાઢી નાખી, રાખજો એમ કીધું, નળી કાઢી નાખી. એવું છે. ચાલો, આવજો. હમણાં પછી પૂરું થઈ જાય. આવજો.